ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત તો થઈ છે, પરંતુ ખેડૂતોની મુશ્કેલી ઓછી નથી થઈ. આવું એટલા માટે કહી રહી છું કારણ કે સોશિયલ મીડિયામાં અને જે ઓડિયો વાયરલ થઈ રહ્યા છે એ આ વાતની સાબિતી આપે છે. પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ટેકાના ભાવે ખેડૂતોની મગફળી ખરીદી લેવામાં આવે, પરંતુ એ પરિપત્રમાં ક્યાંય પણ એવું કહેવામાં નથી આવ્યું કે બીટી 32 કે GJ 20 કે 22 નંબરની મગફળી હોય તો ન ખરીદવાની, કે ઝીણી કે જાડી મગફળી હોય તો ન ખરીદવાની અથવા આ મગફળી ખરીદવાની. તો પછી જવાબદાર અધિકારીઓ શા માટે ખેડૂતોની મગફળી રિજેક્ટ કરી રહ્યા છે? વાત એટલી છે કે ખેડૂતો જે મગફળી લઈ અને માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે વેચવા જઈ રહ્યા છે ત્યાં ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવે છે કે તમારી મગફળી ઝીણી છે એટલે એને રિજેક્ટ કરવામાં આવી છે. હવે કયા પરિપત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે મગફળી 22 નંબરની હોય કે 20 નંબરની હોય તો જ એને સિલેક્ટ કરવામાં આવશે, બાકી ઝીણી મગફળી રિજેક્ટ કરવામાં આવશે? નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખેડૂતો મગફળી વેચવા માટે જઈ રહ્યા છે અને ત્યાં જવાબદાર અધિકારીઓ ખેડૂતોને કઈ રીતે કનડગત કરી રહ્યા છે એનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. lalit vasoya દ્વારા રીતસરના અધિકારીઓને જવાબ આપવામાં આવ્યો છે કે ખેડૂતોને હેરાન કરવામાં ન આવે, તમારી મગફળી ઝીણી છે, 20 નંબરની છે, 22 નંબરની છે કે બીટી 32 છે, આવા બહાના કરી અને ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં ન આવે. જો તમારે ખરેખર મગફળીની ખરીદી કરવી જ છે, ખેડૂતોને મદદરૂપ થવું જ છે, તો પછી પરિપત્ર મુજબ મગફળીની ખરીદી શા માટે નહીં? શા માટે ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી રહી છે? અને તમારે ખેડૂતોની મદદ કરવી જ છે તો ખાતામાં સીધા પૈસા જમા કરો ને. શા માટે તમે પૈસા જમા નથી કરતા? રાહત પેકેજના મોટા આંકડા તો દર્શાવી દીધા છે, પરંતુ હું સીધો સવાલ એ કરું છું કે શું એ 10,000 કરોડનો રાહત પેકેજના આંકડા જે જાહેર થયા છે એ હજી સુધી એ કોઈ ખેડૂતના ખાતા સુધી પહોંચ્યા છે? આ વર્ષના તો ઠીક, ગયા વર્ષના પણ હજુ સુધી ખેડૂતના ખાતામાં પૈસા પહોંચ્યા નથી. મહત્વની વાત એ છે કે સોશિયલ મીડિયામાં જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડનો વિડીયો પણ વાયરલ થયો છે કે મગફળીમાં ધૂળ ચોટેલી છે એટલે મગફળી રિજેક્ટ કરવામાં આવે છે, મગફળીમાં સુયા છે એટલે મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. એટલું જ નહીં, જ્યારે જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને લાંબી લાઈનોમાં પણ ઊભવું પડે છે અને ખેડૂતો રાત્રિ દરમિયાન 12 વાગ્યાના ટ્રેક્ટરો લઈ અને લાંબી કતારોમાં ઉભે છે ત્યારે ખેડૂતોનો વારો આવે છે. ખરેખર જો તમારે ખેડૂતોની સહાય કરવી હોય, ખેડૂતોને મદદ કરવી હોય તો પછી ટેકાના ભાવે મગફળીના કેન્દ્રો આશરે 300 જેટલા શરૂ કરવાની વાત થઈ હતી તો આશરે 270 જેટલા જ કેમ?
તમારે ખરેખર ખેડૂતોની મદદ કરવી છે તો પછી એ કેન્દ્રો વધારો, તારીખો લંબાવો. એટલા ટૂંક સમયમાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડ સુધી, ટેકાના કેન્દ્રો સુધી પોતાની મગફળી વેચવા આવે છે ત્યારે તેને કેટલી હાડમારીનો સામનો કરવો પડે છે તમને ખબર છે? પહેલા તો લલિત વસોયાનો જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે એ ઓડિયોને સાંભળીએ.
કોણ છે કોણ?
અરે lalit vasoya બોલું ભાઈ,
હાલો,
lalit vasoya બોલું.
હા લલિતભાઈ બોલો.
એમ નહીં, તમે કીધું એટલે બીજી માંડવી લઈએ ધોરી. હવે તમે એને બે વકલ, પણ બે વકલ એક હારે નથી જોખવી.
પણ એમાં સાહેબ મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો તમે, બે વકલ તમારે એક હારે નથી જોખવી.
હા
ખેડૂતને આપણે જેટલી મગફળી લઈ આવવાની છે એટલી મગફળી તમારે લેવાની છે.
હા,
એમાં G2 હોય કે G5 હોય, G35 હોય, એ આપણે ક્યાં જોવાનું છે?
એવું નથી, સાંભળો મારી વાત.
તો
આમાં જે રિપોર્ટ છે ને સાહેબ, એમાં જાડી કે ઝીણી એક જ વકલ હાલે છે.
હા, પણ જાડી આટલી અને ઝીણી આટલી
હા, બે નથી હાલતી, બે નથી હાલતી તો લઈ ન લઈ અમે.
તો શું વાંધો આવે? તો એક કામ કરો, હવે હું તમને કહું છું કે તમે મને લખીને દો કે એક ખેડૂતને બે આટલી આટલી હોય નથી હાલતી, મને લખીને દો તમે.
હા, જાડી કે ઝીણી બે માંથી એક લઈએ.
એક નહીં, તમે મને એમ કહો, હું તમને એમ કહું છું, મારી હારે તમે ખોટી પિંજણ કરતા નહીં.
હા
હું હમણાં મીડિયા લઈને આવું હું ત્યાં, અને કારણ વગરની પિંજણ થાય, તમારા મામલતદાર હારે, ડેપ્યુટી કલેક્ટર હારે વાત કરવી હોય કરી લો.
હા, એવું નથી, અમને ડીસી સાહેબને સૂચના આપી એ પ્રમાણે અમે લઈ.
હવે ડીસી સાહેબ, હાલો,
હલો,
ગયો તો
હા ભાઈ વાત તો કરો. હાલો,
કોણ
હા બોલો.
કોણ વાઢેરભાઈ બોલે?
હા બોલો.
એમ નથી, તમે મને લખીને દો કે ખેડૂતને અડધી ઝીણી ને અડધી જાડી મગફળી ઉત્પાદન થયું હોય નહીં લેવાની, એવું
હા, હે
તમે મને એવું લખીને દો છો ને?
ના ના, હું તો કઈ લખીને નથી દેતો ભાઈ.
કેમ તો મગફળી હું કરીને નથી લેતા?
હું તમને ગાઈડલાઈનની કોપી આપી શકું, કોપી આપી શકું ગાઈડલાઈનની.
હે? અરે ગાઈડલાઈનની કોપી મારે નથી જોતી. તમે મને, હું તમારી પાસે લેખિતમાં હમણાં મારો લેટર પેડ ઉપર લેખિતમાં માગું છું, બરોબર છે?
હા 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 હા,
તમે મને લેખિતમાં દો ખેડૂતને અડધી આ થઈ ને અડધી આ થઈ હોય એવું ન લઈ શકું એમ.
હમ,
અને ત્યાં તમારે પોલીસ બોલાવી હોય તો બોલાવજો, હું આવી ત્યાં થાય ખેડૂતોને હેરાન કરવા
કાંઈ હેરાન નથી કરતા અમે લલિતભાઈ કોઈને કોઈને પણ ગાઈડની મગફળી.
તો એમ નથી, તો ખેડૂતો દેવાની અડધી ઝીણી ને અડધી જાડી વાવી હોય તો.
સાંભળો તમે વાત સાંભળો, વાત તો કરવા દો મને, વાત તો કરવા દો. રાયડું પાડો તેમ થોડું હાલશે બધું ભાઈ. હા બોલો બોલો. હાલો, હા બોલો.
હાલો, કાં તમે મને લખીને દો
હા હા
કે ભાઈ આવી રીતે મગફળી નહીં લેવાય.
હા, લલિતભાઈ, હાલે એટલું મેં હાકી દીધું છે લલિતભાઈ, એવું નથી મારે સમજ્યા.
મારી વાત તમે સાંભળો, બહુ ચોખ્ખી સ્પષ્ટ વાત છે. ખેડૂતે ઝીણી મગફળી 1 વીઘાની વાવી ને 1 વીઘાની જાડી મગફળી વાવી.
હા
ટોટલ મગફળી કેટલી લેવી એ તમારી ગાઈડલાઈનમાં લખ્યું.
હા હા.
ઝીણી જાડી તમે બે રિપોર્ટ કરો ને કે ઝીણી આટલી લીધી ને જાડી આટલી લીધી.
એમાં હું છે, આ રિપોર્ટ છે ને એમાં પૂછે છે એટલે ગમે ને એમ.
પણ રિપોર્ટ તમે રિપોર્ટમાં જ પૂછે ને આટલી ઝીણી ને આટલી જાડી, કા તમે મને કયો ક્યાં નથી હાલતી એમ.
હા હા,
તમારે જેની હારે ચર્ચા કરી હોય એની હારે કરી લ્યો,
જોઈ લો, હાલો પેલા હું જોઈ લઉં આમાં થાય એમ છે કે નહીં, એ પ્રમાણે કઈ પછી હો ભાઈને.
તમે જોઈ લ્યો. એ ભાઈને ફોન દ્યો.
હા,
હલો
હાલો.
હલો
હા
ભીખાભાઈ, ત્યાંથી જાતા નહીં.
હા હા,
હવે મગફળી ધરાડ દેવાની એમ તમે કઈ સેટલમેન્ટ કર્યું એટલે તમારી હારે મારા માથે ગુટ થાય. હો,
ન જવાના અહીંયા તમારે આવવું હોય તો આવું, હળેલી જોકાઈ રહે.
હું જસદણ છું ભાઈ,
અત્યારે હળેલી મગફળી જોકાઈ રહે ને આપણી જોકતા નથી. એટલે આ લોટારીનો ભોગળીનો આવું જ કરે છે.
એના બાપને જોખવી પડે. હવે તમે ભીખાલાલ ચિંતા કરો, મારું આવીને.
હે, અહીંયા હરિજન માંડી.
તમે સાંભળો છો કે ઓડિયોમાં જે રીતે lalit vasoya જવાબદાર અધિકારીઓને ખખડાવી રહ્યા છે કે ખેડૂતોની મગફળીને રિજેક્ટ કરવામાં ન આવે અને બાના ન આપવામાં આવે કે આ મગફળી 20 નંબરની છે, 22 નંબરની છે કે બીટી 32 છે કે ગિરનાર 4 છે. તમારી ફરજ છે કે ખેડૂતોની મગફળી ખરીદી લેવામાં આવે. માત્ર શરત એટલી છે કે મગફળી હોવી જોઈએ. તો પછી આ બાનાબાજી શેની? શા માટે ખેડૂતોને એટલા હેરાન કરવામાં આવી રહ્યા છે? રાહત સહાય પેકેજના ફોર્મના બાને પણ ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. તમારે ખરેખર સહાય કરવી છે તો પછી હેરાનગતિ શા માટે? આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.